આત્મીય શ્રોતાજનો નમસ્કાર. ગઈકાલે કબીરના જંત્ર પર આપણે થોડી થોડી વાત કરી હતી. કબીરજી જંત્રમાં વિવિધ પ્રકારના પ્રશ્નો પૂછાયા છે, ધર્મને લગતા, આધ્યાત્મિકતાને લગતા પ્રશ્નો પૂછાયા છે. એમાં ગઈકાલે આપણે એક વાત કરી હતી, જંત્રમાંથી એક પ્રશ્ન વિચાર્યો હતો, કરીએ ક્યાં? મનુષ્ય અવતાર મળ્યો છે તો કરવું શું? તો આ પ્રશ્નના જવાબમાં કબીરજીએ કીધું, કરી નિત સત્સંગ. શું કરવા જેવું છે મનુષ્ય જન્મમાં? તો કીધું કે નિત હંમેશા સત્સંગ કરવા જેવું છે. જલ્દી ગમે નહીં જીવને, બતસંગ જેટલું ગમે એટલું સત્સંગ ન ગમે. તેમાં હળુકર્મી રહેલા હોય જીવો, એને તો ત્રણસો ને સાઠ દિવસ સુધી સત્સંગ જ ગમે. પણ ભારે કર્મી જે જીવો રહેલા હોય એને સત્સંગ ગમે નહીં, સત્સંગમાં કંટાળો આવે. કબીર કહે છે, કરી નિત સત્સંગ, તું હંમેશા સત્સંગ કરતો રહે, ગમે કે ન ગમે, ફાવે કે ન ફાવે, સમજાય કે ન સમજાય, પણ તું આ લાઈન પર આવી જા, સત્સંગ કરતો રહે. બાધા સગડી મીટાય, બાધા સકળ મીટાય. સત્સંગથી ગમે તેટલી બાધાઓ રહેલી હોય, મુશ્કેલીઓ રહેલી હોય, અડચણો રહેલી હોય, એ બધી ધીરે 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 દૂર થાય. એક ઝાટકે તો કાંઈ નથી થવાનું, કારણ કે તમે ખેતરમાં વાવણી કરો તો આજે વાવણી કરી અને કાલે મોલ તૈયાર ન થાય, તો એના માટે પણ શું ખપે? એના માટે પણ ધીરજ ખપે. વાવણી કર્યા પછી બે ચાર મહિના મહેનત પણ કરવી પડે, પરિશ્રમ ઉઠાવવો પડે. ચાર મહિને માલ તૈયાર થાય એનાથી પહેલાં કંઈક પ્રક્રિયાઓ થતી રહેતી હોય છે. એટલે કાંઈ પણ માણસને કરવું હોય તો એનો તાત્કાલિક ફળ મળતો નથી. આપણે ત્યાં કહેવત છે કે ધીરજના ફળ મીઠા.
ઘણી બાબતોમાં આપણને ધીરજ રાખવી પડે, કારણ કે ઉતાવળે આંબા પાકે નહીં. બહુ આપણે ઉતાવળ કરવા જઈએ, આજે આપણે કાચા આંબા લીધા અને ઘાસમાં નાખી દીધા, કાલે આપણે વિચારીએ જોઈને જોઈએ કે ચોવીસ કલાક નીકળી ગયા, હવે તો પાકી ગયા હશે, પણ માલ કાચો હતો, ચોવીસ કલાકમાં નહીં પાકે, એના માટે થોડો સમય ખપે. ધીરજના ફળ મીઠા અને ઉતાવળે આંબા ન પાકે. આ કહેવતો છે વ્યવહારિક કહેવતો, પણ ધર્મને આધ્યાત્મિકતાને લગતી કહેવતો રહેલી છે. આજે આપણે ધર્મ કર્યો અને કાલે આપણો મોક્ષ થોડો થવાનો છે. હા, તરત જ મોક્ષ થોડો થાય. મોક્ષ આમ રસ્તામાં તો છે નહીં કે અહીંયાથી ચાર કિલોમીટર પહોંચ્યા એટલે મોક્ષ આવી જાય. એટલે મહેનત, પરિશ્રમ માણસને સતત કરવો પડે. તો કબીરજી કહે છે, લગાતાર તું સત્સંગ કરતો રહે. આ સત્સંગથી જ રસ્તા ખુલશે, બીજો કોઈ એના માટે ઉપાય જ નથી. એક જ સરસ મજાનો ઉપાય છે, સત્સંગ કર્યા કર. બાધા સકળ મીટાય, એનાથી બધી જ બાધાઓ મટી જશે, તમામ જાતની બાધાઓ મટી જશે. ઐસા અવસર ના મિલે. ત્રીજી વાત કરી કે આવો અવસર મળશે નહીં. સત્સંગ માણસને કરવો હોય તો માણસને માણસ તરીકે જન્મે ત્યારે સત્સંગ કરી શકે. આપણે માણસ છીએ અત્યારે, તો આપણામાં અત્યારે પાત્રતા રહેલી છે, લાયકાત રહેલી છે, યોગ્યતા રહેલી છે, આપણે સત્સંગ કરી શકીએ તેમ છીએ. તો કબીરજી કહે છે, ઐસા અવસર ના મિલે, સત્સંગ કરવા માટે આવો અવસર તને મળશે નહીં, વારે વારે કદાચ ન પણ મળે. દુર્લભ નરતન પાય, તને દુર્લભ એવા મનુષ્યનો અવતાર મળ્યો છે, નરનો અવતાર મળ્યો છે, તું માણસ થયો છે, આવો અવસર તને ફરી ફરી મળવાનો નથી. ઐસો અવસર બાર બાર ના આવે. અવતાર માનવીનો ફરીને નહીં મળે, અવસર તરી જવાનો ફરીને નહીં મળે. અવતાર માનવીનો ફરીને નહીં મળે. સુરલોક માએ ના મળે ભગવાન કોને અહીંયા, સુરલોક માએ ના મળે ભગવાન કોને અહીંયા. અહીંયા મળ્યા પ્રભુ તે અહીંયા મળ્યા પ્રભુ તે ફરીને નહીં મળે, અવતાર માનવીનો ફરીને નહીં મળે. પ્રવીણ દેસાઈનું આ ગીત છે. એ ગીતમાં કહે છે કે આવો મનુષ્યનો અવતાર ફરીને મળવાનો નથી. આપણે શાસ્ત્રની ભાષામાં કહીએ તો લગાતાર મનુષ્યનો ભવ આપણને સાત આઠ વખત મળે, લગાતાર ઉપરા ઉપરી. સાત આઠ ભવ પછી ચેન્જ થઈ જાય ગતિ. તો લગાતાર ભાગ્યશાળી હોય એને મનુષ્યનો અવતાર મળે લગાતાર. આ એક ભવ આપણે પૂરો કર્યો મનુષ્યનો, ફરી આપણે મનુષ્ય થઈએ. એ ભવ પૂરો થયો ફરી આપણે મનુષ્ય થઈએ. પણ થવાય કેમ? મનુષ્ય જે બી આપણે કરણી કરતા હોઈએ, મનુષ્ય જન્મ જન્મ ફરી મળે એવા આપણે કાર્ય કરતા હોઈએ તો મનુષ્ય જન્મ આપણને લગાતાર સાત આઠ વખત મળે. પણ એ ફિક્સ નથી કાંઈ, આપણને કાંઈ ખબર જ નથી કે આવતા ભવે આપણે કોણ થવાના છીએ. ખબર છે તમને? હા, કોઈ જોશી મહારાજને પૂછાવ્યું નથી? હા, કોઈ જોશી મહારાજ ન કહી શકે કે આવતા ભવે તમે આ થવાના છો, કાંઈ ખબર જ નથી આપણને. હા, કોઈ કેવલ જ્ઞાની હોય તો આપણે એને પૂછી શકીએ અને કેવલ જ્ઞાનીને ખબર પડે કે આવતો ભવ આપણો કયો છે. બાકી આપણને કોઈને અત્યારે ખબર નથી. અત્યારે તો આપણે ચાલે રાખીએ છીએ. તો કવિઓ પણ કહે છે કે આવો અવતાર માનવીનો ફરીને મળતો નથી. અવસર મળ્યો છે તરી જવાનો, આવો ફરી અવસર મળે કે ન પડે. સુરલોકમાં એ ના મળે. સુરલોક એટલે સુરલોક એટલે સ્વર્ગલોક, દેવલોક. સુરલોકમાં એ ના મળે ભગવાન કોને? સુરલોકમાં ભગવાન મળે નહીં, આમ કીધું છે ગીતમાં. દેવલોકમાં ભગવાન મળી શકતા નથી. જોકે આપણે કથાનકોમાં, ગ્રંથોમાં, શાસ્ત્રોમાં થોડી થોડી વાત સાંભળીએ છીએ, વાંચીએ છીએ કે દેવતાઓ પરમાત્માના કલ્યાણકો ઉજવવા માટે આવે, ભક્તિ પણ કરે પરમાત્માની, બહુ સરસ રીતે ભક્તિ કરે. સમવસરની રચના પણ દેવતાઓ કરે. અષ્ટપ્રાતિહાર્ય હોય કે બીજી ઘણી બધી ચીજો રહેલી હોય, એ બધી દેવતાઓ કરતા હોય ભક્તિવશ થઈને. પણ કવિ કહે છે કે સ્વર્ગલોકમાં ભગવાન મળતા નથી. ભગવાન મેળવવા માટે તો દેવતાઓને પણ ક્યાં આવવું પડે? મનુષ્ય લોકમાં આવવું પડે.
તો કવિ કહે છે કે અવસર તને મળ્યો છે, અહીંયા મળ્યા પ્રભુ તે ફરીને નહીં મળે. ભગવાન મળી શકે છે આ મનુષ્ય ભવમાં. આપણે યોગ્ય પ્રયાસ કરીએ, આપણાથી યોગ્ય પ્રયાસ થાય તો શાયદ પરમાત્મા ન મળે તો પણ પરમાત્માની ઝલક તો મળે. આપણે અત્યારે ધર્મ ધ્યાન કેટલું કરીએ છીએ આપણા સૌનું મન જાણે છે, તમે હો કે અમે હોઈએ, તે છતાં પણ ક્યારેક કોઈક ભક્તિમાં ઓતપ્રોત થઈ જાય તો શાયદ પરમાત્માની ઝલક મળી શકે છે. પણ એ ઝલક ક્યાં મળી શકે છે? આ મનુષ્ય લોકમાં. સ્વર્ગલોકમાં દેવતાઓ ગમે તેવી ભક્તિ કરતા હોય પરમાત્માની, તો પણ પરમાત્મા સ્વરૂપ પ્રાપ્ત કરી શકતા નથી. પરમાત્માનું સ્વરૂપ પ્રાપ્ત કરવું હોય તો કેવલ ને કેવલ, માત્ર ને માત્ર કોણ કરી શકે છે? મનુષ્ય જ. લઈ જાય પ્રેમથી તને, લઈ જાય પ્રેમથી તને કલ્યાણ માર્ગે, સંગાથ આ સંતોનો, સંગાથ આ સંતોનો ફરીને નહીં મળે. અવસર તરી જવાનો ફરીને નહીં મળે, અવતાર માનવીનો ફરીને નહીં મળે. ત્રીજી લાઈનમાં શું કહે છે કે લઈ જાય પ્રેમથી, લઈ જાય પ્રેમથી તને કલ્યાણ માર્ગે. તને પ્રેમથી, તને સમજાવી સમજાવીને, તને ઠીકઠાક કરીને કલ્યાણના માર્ગે લઈ જાય. કોણ લઈ જાય કલ્યાણના માર્ગે? અગર આપણને સાચા સંતો મળી જાય તો એ સાચા સંતો આપણને પ્રેમ આપી કરીને કયા માર્ગે લઈ જાય? કલ્યાણના માર્ગે લઈ જાય. તો એ કલ્યાણના માર્ગે લઈ જનારા સંતો, એ ગુરુઓ, એ સદગુરુઓ ક્યાં મળી શકે? આ મર્ત્યલોકમાં મળી શકે. અને મર્ત્યલોકમાં આપણે માણસ તરીકે જન્મ્યા હોઈએ તો આવા સંતોનો સંગ આપણને મળી શકે છે. છેલ્લી લાઈનમાં કહે છે, જે ધર્મ આચરીને કરોડો તરી ગયા, જે ધર્મ આચરીને કરોડો તરી ગયા, આવો ધર્મ અમૂલો ફરીને નહીં મળે, આવો ધર્મ અમૂલો ફરીને નહીં મળે, અવતાર માનવીનો ફરીને નહીં મળે, અવસર તરી જવાનો ફરીને નહીં મળે. જે જે લોકોએ ધર્મ આચરણ કર્યું, ગમે તે જ્ઞાતિના હોય, ગમે તે જાતિના હોય, ગમે તે પંથના હોય, ગમે તે ધર્મ પાળતા હોય, જેમણે ધર્મનું આચરણ કર્યું એવા કરોડો લોકો તરી ગયા. અને એ ધર્મના માર્ગે જે કોઈ જાય છે, ગમે તે જ્ઞાતિ જાતિના પંથના મતના હોય, એ ધર્મના માર્ગે જે તે જાય છે બધા કરોડો કરોડો તરી ગયા છે, તરી જાય છે. આવો અમૂલો ધર્મ આપણને મળ્યો છે. આ મનુષ્ય જન્મમાં આવા અમૂલા ધર્મની માણસને પ્રાપ્તિ થઈ છે. ફરીને એ મળે કે ન મળે, ફરીને પ્રાપ્તિ થાય કે ન થાય, ભાગ્યશાળીઓ આ દેશ દેશમાં નહીં વિશ્વમાં મનુષ્યની વસ્તી કેટલી હશે? માણસની વસ્તી કેટલી વિશ્વમાં? હા, કેટલા અબજ? આઠેક અબજ વસ્તી રહેલી છે. આ આઠેક અબજ વસ્તીમાં બધાને ધર્મ ગમે એવી કોઈ ગેરંટી નથી. આઠ અબજની વસ્તીમાં આપણે વિભાજન કરીએ તો અમુક લોકોને ધર્મ બાબતમાં બિચારાઓને કાંઈ ખબર જ નથી. મનુષ્ય અવતાર મળ્યો છે, ખાય છે, પીએ છે, જીવે છે, જિંદગી પૂરી કરે છે, કાંઈ જ ખબર નથી બિચારાઓને. અને વિભાજન કરવામાં આપણે બીજો વર્ગ એવો કાઢીએ તો બિચારા ઘણા લોકો એવા રહેલા છે કે સવારે બિચારા જાગે, કામે ચડે, આખો દિવસ કામ કરે, કામ કરીને ઘરે આવે, ખાઈને સૂઈ જાય, કાંઈ જ નથી કરી શકતા. તો એવા વર્ગ આપણે પાડી શકીએ. એમાં એક જ એવો વર્ગ રહેલો છે કે જે ધર્મને સમજે છે, જન્મને સમજે છે, જેને કાંઈ કરવાની ઝંખના રહેલી છે, એવો થોડો વર્ગ રહેલો છે. એ થોડો વર્ગ પણ જેણે ધર્મને પકડ્યો છે અને ધર્મને પકડ્યા પછી એ ધર્મના રસ્તે ચાલતા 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 આગળ વધે છે તો એ એ માણસ તરી જાય છે. છેલ્લી લાઈનમાં કહે છે, કરશું ધર્મ નિરાતે, કરશું ધર્મ નિરાતે, કહે તું ગુમાનમાં. કરશું ધર્મ નિરાતે, કહે તું ગુમાનમાં. જે જાય છે ગળી તે, જે જાય છે ગળી તે, ફરીને નહીં મળે. અવતાર માનવીનો ફરીને નહીં મળે, અવસર તરી જવાનો ફરીને નહીં મળે. આપણે ઘણી વખત ગુમાનમાં હોઈએ, ન સમજેલા હોઈએ, અજ્ઞાનતામાં આપણે સબળતા હોઈએ, તો આપણે બોલીએ ઘણી વખત કે હમણાં નહીં, પછી નિરાતે ધર્મ કરીશું, હમણાં નહીં, નિરાતે પછી ધર્મ કરીશું.
પણ એ હમણાંની ને નિરાતે ધર્મ કરીશું આવું ગુમાનમાં વિચાર્યા પછી કાળનું ક્યારે તેડું આવી જાય અને માણસને કાળ ક્યારે ભરખી જાય એની કાંઈ પણ ગેરંટી છે નહીં. ક્યારે કયા માણસને કેવી બીમારી લાગુ પડશે અને એ બિચારો બીમારીના બીમારીમાં ચાલ્યો જશે એની ખબર નહીં પડે. એટલે માણસ ઘણી વખત અણસમજે કહેતો હોય છે કે નિરાતે ધર્મ કરીશું, પણ નિરાત ક્યારે? નિરાત માણસને કાઢવી પડે, નિરાત આમ મળે નહીં. કારણ કે કહેવત છે, બંધો ખૂટે ધંધો ન ખૂટે. બંધો એટલે આપણું શરીર ખૂટી જાય, આપણે ખપી જઈએ, પણ ધંધો ક્યારે ખૂટતો નથી. ધંધો તો એવો જ છે કે આપણે ચાર ભવ કરીને એ જ ને ધંધો કરીએ ને તો પણ ધંધો પૂરો ન થાય. આ તો આપણને ભવ નથી મળવાના, પણ ધંધાનો તો કોઈ જિંદગી જબ તક રહેગી ફુરસદ ન હોગી કામ સે, કુછ સમય ऐसा નિકાલો પ્રેમ કર લો શ્રી રામ સે. જિંદગી જબ તક રહેગી ફુરસદ ન હોગી કામ સે. આપણે જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી કામ કામ ને કામ રહ્યા જ કરવાનું છે. જો તમને કેટલી નિરાત કરી નાખી કરાવી દીધી છે મહાજને. હા, ન ચૂલા ગેસ સળગાવવાના, ન રસોઈ કરવાની, કેટલી નિરાત કરી દીધી છે, કરી દીધી છે ને માજી? હા, બસ તમે નિરાતે શું કરો? નિરાતે તમે ધર્મ ધ્યાન કરતા રહો. તો ધર્મ ધ્યાનનો એક અવસર છે ને આપ સૌ સમયનો લાભ ઉઠાવી કરી અને ધર્મ કરી રહ્યા છો. સવારથી લઈ કરી સાંજ સુધી તમારું ધર્મ ધ્યાન ચાલુ છે. સવારના પૂજા પાઠ કરો, પછી ભક્તામરની પ્રાર્થના કરો, વ્યાખ્યાન સાંભળો, પછી તમે ભક્તામર તપમાં જોડાયા હો છો એટલે વિધિ કરો ભક્તામરની. પણ આજે હું ખુલાસો કરીશ કે જે વ્યક્તિઓ ભક્તામર તપમાં જોડાયા નથી અને જેમને ટાઈમ છે, અહીં ત્યાં રખડવું પડે છે, એના કરતાં બેસી જાઓ તમે પણ વિધિમાં, કાંઈ વાંધો નહીં. વિધિ તો કોઈ પણ કરી શકે છે. ત્યાં તમે બેસીને તડાકા મારો, કારણ કે જમણવારને વાર હોય, માની લો વાર ન હોય તો ભલે આપણે સમયસર પહોંચી જઈએ, વાર હોય તો વિધિમાં જ્યાં સુધી જોડાય ત્યાં સુધી જોડાતા રહો, એમાં સારું રહેશે. સમૂહમાં વિધિ થાય એનો આખો અલગ હોય, સમૂહમાં વિધિ થાય. તમે એકલે એકલે વિધિ કરો ને તમને એમ થતું હશે કે મારા સાહેબ સ્વતંત્રતા આપી દે અને જેને ફાવે ત્યારે વિધિ કરે અને જ્યાં વિધિ કરવી હોય ત્યાં કરે, તો જોજો એમાં મજા નહીં આવે, વિખરાઈ જશો તમે. વિખરાઈ જાઓ કે ન જાઓ? કોઈ કહે અમે દેરાસરમાં વિધિ કરીશું, કોઈ કહે અમે આરાધના ભવનમાં વિધિ કરીશું, કોઈ કહે ઘરમાં વિધિ કરીશું. એટલે આ વિધિમાં વિખરાઈ જઈએ. એના કરતાં સમૂહમાં વિધિ થાય એનો આખો પડઘો અલગ રહેલો હોય.
જો એકલા એકલા આપણે વિધિ કરીએ ને તો પછી જરાક આળસ પણ આવે. પછી વિચારીએ રોજે રોજ ભક્તામર હમણાં બોલી રહ્યા છીએ અને એક વખત તો બધા ભક્તામર બોલી નાખીએ છીએ, પછી બીજી વાર બોલવાની શી જરૂર છે? આવો પછી આળસ આવી જાય, કંટાળો આવી જાય, પછી મંત્ર જેમ તેમ બોલાય. એકલા હોઈએ તો ફરક પડે, અને સમૂહમાં તમે જરાક સરસ રીતે અને વિધિ કેટલી તમે સરસ કરો છો અને મંત્ર પણ કેટલો તમે ચોખ્ખો બોલો છો, બોલો છો ને ઠ ઠ ઠ ન બોલાય, હા ઠ બોલાય, કારણ કે બે મીંડા છે, એને વ્યાકરણની ભાષામાં, સાહિત્યની ભાષામાં વિસર્ગ કહેવાય. એટલે હને ઠેકાણે છે, અડધા હને ઠેકાણે, એટલે ઠ ન બોલવાનું, ઠ. સંસ્કૃત એ વ્યાકરણની ભાષા છે. ચાલીએ આપણે વાત કરીએ કે અવસર સુંદર આપણને મળ્યો છે. તો કબીરજી કહે છે કે આવો અવસર બહુ દુર્લભ રહેલો છે. એક તો મનુષ્ય અવતાર મળે ન મળે એની કોઈ ખાતરી નથી, ગેરંટી કોઈ આપી શકે તેમ નથી, કોઈ આચાર્ય ભગવંતો પણ ગેરંટી આપી શકે તેમ નથી. તો એક સરસ મજાનો તને અવતાર મળ્યો છે. અને નંબર બે, આ અવતાર મળ્યા પછી, દુર્લભ અવતાર મળ્યા પછી તને સારા વાના મળ્યા છે, સારા જોગ મળ્યા છે, તો નિત તું શું કર્યા કર? હંમેશા તું કર્યા કર. શું કર્યા કર? સત્સંગ, સત્સંગ, સત્સંગ.